અવકાશમાં એક એવી રહસ્યમય વસ્તુ દોડી રહી છે જેની સ્પીડ અને ટ્રેજેક્ટરી જોઈને વૈજ્ઞાનિકો પણ આશ્ચર્યચકિત છે. તેનું નામ રાખવામાં આવ્યું છે 3I atlas. ન તો તેને સૂર્યના ગુરુત્વાકર્ષણની ચિંતા છે અને ન તે કોઈ ગ્રહની આસપાસ ચક્કર લગાવી રહ્યું છે. નાસાના મતે આ આપણા સૌરમંડળની બહારથી આવેલો એક ઇન્ટરસ્ટેલર ધૂમકેતુ છે. કેટલાક નિષ્ણાતોનું કહેવું છે કે આ એક એલિયન્સે મોકલેલું સ્પેસશીપ પણ હોઈ શકે છે.
નામ છે 3I એટલાસ, જેને ન સૂર્યની ગ્રેવિટીની ફિકર છે અને ન તો તે કોઈ ગ્રહની આસપાસ ચક્કર લગાવી રહ્યો છે.
આવું વિચારનારાઓમાં એલોન મસ્કનો પણ સમાવેશ થાય છે.
નાસા મુજબ આ આપણા સૌરમંડળના બહારથી આવેલો ઇન્ટરસ્ટેલર કોમેટ છે.
હાલમાં 3i એટલાસ સૂર્યના સૌથી નજીકના પોઈન્ટને સ્પર્શીને સૌરમંડળની બહાર જવાનું શરૂ કરી દીધું છે.
કેટલાક નિષ્ણાતોનું કહેવું છે કે ક્યાંક આ એલિયન્સ દ્વારા મોકલાયેલું અવકાશયાન તો નથી ને?
તો આ વિડીયોમાં આપણે તેનાથી જોડાયેલા તમામ જરૂરી અને રસપ્રદ સવાલોના જવાબ જોઈશું. સૌથી પહેલો સવાલ, 3I atlas પહેલીવાર ક્યારે દેખાયો અને તેની વિશેષતા શું છે? 1 જુલાઈ 2025ના રોજ ચીલીમાં નાસાના એટલાસ ટેલિસ્કોપે પહેલીવાર આ ધૂમકેતુને જોયો, જ્યારે તે બીજા સૌરમંડળમાંથી આવીને ગુરુની છાયામાં ટમટમી રહ્યો હતો. ત્યારથી અલગ અલગ સ્પેસ એજન્સીઓ અને વૈજ્ઞાનિકોએ તેના વિશે ઘણી માહિતી આપી છે. નાસાના મતે આ એક હાઇપરબોલિક ઓર્બિટમાં ચક્કર લગાવી રહ્યું છે, એટલે કે તેનો ટ્રેજેક્ટરી વધુ ચપટો અથવા સીધી રેખા જેવો છે. જ્યારે સામાન્ય રીતે કોઈ ધૂમકેતુ જ્યારે કોઈ સૌરમંડળમાં ચક્કર લગાવે છે ત્યારે સૂર્યના ગુરુત્વાકર્ષણને કારણે તેનો રસ્તો ગોળ કે પેરાબોલિક હોય છે. તેથી વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આના પર આપણા સૂર્યની ગ્રેવિટીની અસર નથી. 6 ઓગસ્ટે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપના નિરીક્ષણ પરથી ખબર પડી કે તેમાં કાર્બન ડાયોક્સાઇડ, પાણી, કાર્બન મોનોક્સાઇડ, કાર્બોનિલ સલ્ફાઇડ અને બરફ છે. આ ધૂમકેતુએ પોતાનો રસ્તો પણ બદલ્યો છે. તેનાથી ખબર પડે છે કે ગુરુત્વાકર્ષણ ઉપરાંત પણ કોઈ વસ્તુ છે જેનાથી તેને આગળ વધવાની શક્તિ મળી રહી છે. આ અબજો વર્ષોથી એકથી બીજા સૌરમંડળમાં ફર્યા પછી આપણી આકાશગંગા મિલ્કી વેની બરોબર વચ્ચેથી આપણા સૌરમંડળમાં દાખલ થયો. આનાથી તેના બાહ્ય સ્તરમાં ફેરફાર થયા છે. આપણા સૌરમંડળમાં ઘૂસ્યા પછી તેનું વજન પણ ઘણું ઓછું થઈ ગયું છે. ચીનની સ્પેસ એજન્સી સીએનએસએના મતે મંગળ ગ્રહની આસપાસ ચક્કર લગાવી રહેલા તેમના એક સેટેલાઇટે 3 કરોડ કિમી દૂરથી તેનો એક ફોટો લીધો છે. તેમાં એક ન્યુક્લિયસ અને આસપાસ કેટલાક હજાર કિલોમીટર સુધી ફેલાયેલો તેનો કોમા દેખાઈ રહ્યો છે. તેનું ન્યુક્લિયસ લગભગ 5.6 કિમી પહોળું છે, જ્યારે ચમકીલો કોમા અવકાશમાં ઘણા હજાર કિલોમીટર સુધી ફેલાયેલો છે. જોકે વૈજ્ઞાનિકોના મતે હજુ પણ ઘણું બધું ખબર નથી. તેથી ઘણા નિષ્ણાતો માને છે કે આ કુદરતી ધૂમકેતુ નથી, પરંતુ એલિયન્સનું મોકલેલું કોઈ સંશોધક સ્પેસશીપ છે, જે અલગ અલગ પ્રકારનો પ્રકાશ છોડી રહ્યું છે અને પોતાની ગતિ બદલી રહ્યું છે. હવે સવાલ બીજો, 3I atlas આખરે શું છે?
3I atlas એક ઇન્ટરસ્ટેલર ઓબ્જેક્ટ એટલે કે અન્ય કોઈ સૌરમંડળમાંથી આપણા સૌરમંડળમાં આવેલી નક્કર વસ્તુ છે. આ પહેલા 2017માં આઉમુઆ અને 2019માં બોરિસોવ નામના બે ઇન્ટરસ્ટેલર ઓબ્જેક્ટ પણ અન્ય કોઈ તારાના સૌરમંડળમાંથી આપણા સૌરમંડળમાં ઘૂસી આવ્યા હતા. તેથી જ હવે તેનું નામ 3I એટલે કે ત્રીજું ઇન્ટરસ્ટેલર રાખવામાં આવ્યું છે. એટલાસ દૂરબીનથી તેનો ફોટો લેવામાં આવ્યો છે, તેથી નામમાં એટલાસ જોડવામાં આવ્યું છે. અવકાશમાં મુસાફરી કરનારા આ ઓબ્જેક્ટ્સને એક્ટિવ કોમેટ એટલે કે સક્રિય ધૂમકેતુ કહેવામાં આવે છે. સામાન્ય બોલચાલમાં તેને પૂંછડીયો તારો પણ કહે છે, કારણ કે જ્યારે તે અવકાશમાં તરે છે ત્યારે તેની પાછળ તેની પૂંછડી જેવું દેખાય છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે તેમાં એક નક્કર બરફ અને ખડકનો ન્યુક્લિયસ મુખ્ય ભાગ છે અને તેની આસપાસ ગેસ અને બર્ફીલા ધૂળના વાદળો છે. આ વાદળોને કોમા કહેવામાં આવે છે. આ ધૂમકેતુનો પોતાનો રંગ અને ગતિ કેમ બદલી રહ્યું છે? જ્યારે આ આપણા સૌરમંડળમાં ઘૂસ્યો ત્યારે તેની ગતિ 2 લાખ કિમી પ્રતિ કલાકથી વધુ હતી. સામાન્ય રીતે ધૂમકેતુની ગતિ આનાથી ઓછી હોય છે. 29 ઓક્ટોબરે જ્યારે આ પેરીહેલિયન પોઈન્ટ એટલે કે સૂર્યની નજીક પહોંચ્યો તો તેની ગતિ વધીને 2.45 લાખ કિમી પ્રતિ કલાક થઈ ગઈ. 31 ઓક્ટોબર પછી તેની ગતિ વધી. સૂર્યના ગુરુત્વાકર્ષણને કારણે કોઈ ધૂમકેતુને આટલી ગતિ મળવી શક્ય નથી. જો કે નાસાના વૈજ્ઞાનિકોના મતે આમાંથી ગરમ ગેસ બહાર નીકળી, જેના કારણે તેની ગતિ વધી ગઈ. ગતિ ઉપરાંત તેમાંથી નીકળતા પ્રકાશનો રંગ પણ બદલાયો. હબલ ટેલિસ્કોપે 21 જુલાઈએ તેના રંગમાં પહેલીવાર ફેરફાર જોયો. તેનો રંગ લાલમાંથી લીલો થઈ ગયો. આ પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં તેનો રંગ વાદળી થયો. ત્યારબાદ નવેમ્બર મહિનામાં તેનો રંગ હળવો વાદળી અથવા લીલા જેવો થઈ ગયો. નાસાનું કહેવું છે કે તેમાંથી ગેસ બહાર નીકળી રહ્યો છે, તેથી તેનો રંગ બદલાઈ રહ્યો છે. ત્યાં જ એરિઝોનાની લોવેલ ઓબ્ઝર્વેટરીના રિસર્ચર કેસિંગ ઝાંગે ડિસ્કવરી ટેલિસ્કોપની મદદથી તેનું નિરીક્ષણ કર્યા પછી કહ્યું કે તેમાં કાર્બન અને હાઇડ્રોજનના ઘણા મોટા મોલેક્યુલ અણુઓ છે. જ્યારે ધૂમકેતુ સૂર્યની નજીક પહોંચે છે ત્યારે આ અણુઓ તૂટી જાય છે, જેનાથી તેનો રંગ બદલાય છે. આ એવું જ છે જેમ આપણી ત્વચાનો રંગ તડકામાં બદલાઈ જાય છે. હોઈ શકે કે તેનો રંગ પહેલાં પણ ઘણીવાર બદલાયો હોય. સવાલ 4. તો પછી કેટલાક વૈજ્ઞાનિકો તેને એલિયન્સનું મોકલેલું સ્પેસશીપ કેમ કહી રહ્યા છે? દુનિયાભરના વૈજ્ઞાનિકો વચ્ચે આના પર ચર્ચા થઈ રહી છે કે આ વસ્તુ ખરેખર કોઈ ધૂમકેતુ છે કે એલિયનનું મોકલેલું કોઈ સ્પેસશીપ. હાર્વર્ડ યુનિવર્સિટીના જાણીતા ખગોળ વૈજ્ઞાનિક એવી લોએબે આ ચર્ચાને સૌથી વધુ હવા આપી છે. તેમણે પોતાના લેખ અને ઇન્ટરવ્યૂમાં સાત મુખ્ય તર્ક આપીને કહ્યું કે આ એલિયન ટેકનોલોજીથી મોકલેલું સ્પેસશીપ છે.
એક, તેનો રસ્તો કોઈ સામાન્ય ધૂમકેતુથી તદ્દન અલગ છે. તેની ઓર્બિટ પૃથ્વીની ઓર્બિટથી માત્ર 5 ડિગ્રી અલગ છે. બહારથી આવતા કોઈ ઓબ્જેક્ટનો રસ્તો આવો હોવાની સંભાવના માત્ર 0.2% હોય છે. તેને ફાઇન ટ્યુન કરવામાં આવ્યું છે, જેમ કોઈ જાણી જોઈને સૌરમંડળના આંતરિક ભાગોને ટાર્ગેટ કરી રહ્યું હોય. બીજું, આ કેટલાક અઠવાડિયામાં મંગળ, શુક્ર અને ગુરુની પાસેથી પસાર થયો. 29 ઓક્ટોબરે તે સૂર્યની પાછળ છુપાઈ ગયો, જેથી પૃથ્વી પરથી તે ન દેખાય. આ કોઈ તપાસ અભિયાન જેવું છે, જેમાં એલિયન પ્રોબ એટલે કે નાના સ્પેસશીપ કોઈ ગ્રહને સ્કેન કરે છે. ત્રીજું, સામાન્ય રીતે ધૂમકેતુ સૂર્યની ફરવાની દિશામાં ફરે છે, પરંતુ આ રેટ્રોગ્રેડ એટલે કે ઊંધી દિશામાં ફરી રહ્યો છે. કુદરતી ઓબ્જેક્ટ આવો ઓર્બિટ પસંદ કરતા નથી. ચોથું, પેરીહેલિયન પોઈન્ટ પર પહોંચવા દરમિયાન નોન ગ્રેવિટેશનલ ધક્કાથી તેની ગતિ વધી હતી. જો આવું તેમાંથી ગેસ બહાર નીકળવાને કારણે થયું હોય તો તેનું વજન લગભગ 13% સુધી ઓછું થવું જોઈતું હતું. તેનાથી એક મોટો વાદળ બનત, સાથે જ એક પૂંછડી બનત, પરંતુ એવું થયું નહીં. પાંચમું, આ તેના પહેલાના બંને ઇન્ટરસ્ટેલર ધૂમકેતુ એટલે કે ઓઉમુઆમુઆ અને બોરિસોવથી ક્યાંક વધારે મોટો છે. મોટા કદ હોવા છતાં તેની ગતિ પણ આ બંને કરતાં ઘણી વધારે છે. હોઈ શકે કે આ કોઈ એલિયન મધરશીપ હોય, જે નાના નાના ડ્રોન છોડતું હોય. આપણું સૌથી મોટું રોકેટ સ્પેસએક્સ સ્ટારશીપ આનાથી 100 ગણું નાનું છે. છઠ્ઠું, નોર્મલી કોઈ ધૂમકેતુમાં ગેસ સૂર્યથી દૂર જાય છે, પરંતુ તેની ચમક સૂર્ય તરફ છે. આ ઉપરાંત તેનો રંગ ત્રણ વાર બદલાયો છે, જે ગતિ વધારવા દરમિયાન કોઈ જેટ કે એન્જિનના ધુમાડા જેવું છે. સ્પેક્ટ્રોસ્કોપથી ખબર પડી કે તેના ગેસમાં નિકલ લોખંડ કરતાં વધારે છે. કુદરતી ધૂમકેતુમાં આવું થતું નથી, જ્યારે વિમાન બનાવવા માટે નિકલ આધારિત મિશ્ર ધાતુનો ઉપયોગ થાય છે. લોએબના મતે 40% સુધી સંભાવના છે કે આ ધૂમકેતુ કુદરતી રીતે બન્યો નથી. તેમણે તેને બ્લેક સ્વાન ઇવેન્ટ એટલે કે કોઈ એવી ઘટના ગણાવી છે જે માણસોની કલ્પના બહારની છે. જો કે નીલ ડિગ્રાસ ટાયસન અને બ્રાયન કોક્સ જેવા ઘણા વૈજ્ઞાનિકોએ લોએબની આ એલિયન થિયરી ફગાવી છે. ટાયસને કહ્યું, આપણી પાસે ધૂમકેતુઓ અને ગ્રહો વગેરે વિશે પૂરતો ડેટા છે. આ કહેવું ક્લિકબેટ છે કે એલિયન્સ આવી રહ્યા છે. એબી લોએબે અને તેમનો ગ્રુપ જ આવું કહી રહ્યો છે. ત્યાં જ બ્રાયન કહે છે કે આ ધૂમકેતુ ઘણા પ્રકાશ વર્ષ દૂર અબજો વર્ષો પહેલા મરી ચૂકેલા તારાઓની આસપાસ સંપૂર્ણપણે કુદરતી રીતે બન્યો છે. આ સૂર્યની આસપાસ ચક્કર લગાવશે અને પછી આકાશગંગામાં ગાયબ થઈ જશે. સવાલ 5, આનાથી શું પૃથ્વીને કોઈ ખતરો છે? આનાથી પૃથ્વીને કોઈ ખતરો નથી. નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સી તેને ખતરાવાળા એસ્ટેરોઇડ કે ધૂમકેતુની કેટેગરીમાં મૂક્યો નથી. નાસાના મતે તેનો રસ્તો એવો નથી કે તે પૃથ્વી કે કોઈ અન્ય ગ્રહ સાથે ટકરાય. આ હવે સૌરમંડળથી દૂર જઈ રહ્યો છે.
યુરોપિયન સ્પેસ એજન્સીના મતે 19 ડિસેમ્બરે આ પૃથ્વીના સૌથી નજીકથી પસાર થશે, પરંતુ ત્યારે પણ તેને પૃથ્વીની ન્યૂનતમ દૂરી લગભગ 27 કરોડ કિલોમીટર રહેશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ સ્પેસ રિસર્ચ માટે એક નવી વસ્તુ છે, પરંતુ આટલા અંતરથી તપાસ થનારા ધૂમકેતુથી કોઈ ખતરો નથી. સવાલ 6, શું આને દૂરબીન વિના પણ જોઈ શકાય છે? પૃથ્વીના સૌથી નજીકથી પસાર થતી વખતે પણ આ ધૂમકેતુ પૃથ્વીથી એટલો દૂર છે કે તેને નરી આંખે જોઈ શકાતો નથી. નાસાનું કહેવું છે કે આ ઝાંખો દેખાઈ રહ્યો છે અને હવે તેની ચમક પહેલા કરતાં ઓછી પડશે, તેથી તેને દૂરબીન વિના જોઈ શકાતો નથી. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.